બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનજી જય, રામા પીરની જય. એ સાચો સંબંધ મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધ મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? રણુજા ધામ છે, રણુજા ધામ છે, રામાપીરનું નામ છે, બાલાવાળાનો મારો સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધ મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? અયોધ્યા ધામ છે, રામચંદ્ર નામ છે, અયોધ્યા ધામ છે, રામચંદ્ર નામ છે, ધનુષધારીનો મારો સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? ધનુષધારીનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધ મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? દ્વારિકા ધામ છે, કૃષ્ણ એનું નામ છે, દ્વારિકા ધામ છે, કૃષ્ણ એનું નામ છે, મુરલીવાળાનો મારો સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? મુરલીવાળાનો મારો સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધ મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધ મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? બગદાણા ધામ છે, બજરંગીનું દાસનું નામ છે, બગદાણા ધામ છે, બજરંગનું નામ છે, બંડીવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? બંડીવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધ મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધ મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? રણુજા ધામ છે, રામાપીરનું ધામ છે, અયોધ્યા ધામ છે, રામચંદ્ર નામ છે, દ્વારકા ધામ છે, કૃષ્ણજીનું નામ છે, બગદાણા ધામ છે, બજરંગી દાસનું નામ છે. સાચો સંબંધ મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધ મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધ મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
બોલો રામચંદ્ર ભગવાનની જય, બોલો રામા પીરની જય, દ્વારકાધીશની જય, બગદાણા દાદાની જય, ગુરુદેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. કાલાવાલા હરીને વાલા.